નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. તમે ક્યાંય રોડ રસ્તા ઉપર વાહનમાં જતા હો ને એક્સિડન્ટ થાય ત્યારે તાત્કાલિક સારવાર જોતી હોય તો તમે કોને ફોન કરો? તમારી ઘરે કોઈ કટોકટી સર્જાય આરોગ્યની, હાર્ટ એટેક આવે અથવા તો કોઈ બીમારીમાં બહુ મોટી સમસ્યા હોય ને તાત્કાલિક હોસ્પિટલે એડમિટ થવું હોય તો તમે કોને ફોન કરો? કેટલીક વાર એવી પરિસ્થિતિ સર્જાણી હોય કે ઘરે કોઈ પ્રસૂતા હોય અને ડિલિવરીનું પેઇન, લેબર પેઇન શરૂ થાય તો તમે કોને ફોન કરો? આ માટે ગુજરાતમાં એકમાત્ર ફોન નંબર છે 3 આંકડાનો અને એ છે 108. 24/7 આ સેવા ઉપલબ્ધ છે અને આ સેવા કેવી ઉપકારક છે એનો આપણને સૌથી વધારે બહોળો વ્યાપક અનુભવ થયો હોય તો કોરોનાના 2-3 વર્ષોમાં બધાને ખબર છે કે આ 108 એટલે કે 108ની સેવા કેટલી બધી ઉપકારક છે. અને આ સેવાને ગુજરાતમાં આવતીકાલે એટલે કે 29 ઓગસ્ટના 17 વર્ષ પૂરા થઈ રહ્યા છે અને આ 17 વર્ષમાં 15 પોઈન્ટ એટલે લગભગ 15.5 લાખ લોકોની જિંદગી આ સેવાએ બચાવી છે અને 1.43 લાખ ડિલિવરી આ 108ની એમ્બ્યુલન્સમાં થઈ છે. આ સિવાય તો કેટલા કોલ રોજ આવે છે, રિસીવ થાય છે અને રિસ્પોન્ડ કરે છે, એની સંખ્યા તો કરોડોમાં છે. આજે આપણે આ સેવા વિશે વાત કરવી છે. આ સેવા કઈ રીતે કામ કરે છે, એના અનુભવો કેવા છે, એના વિશે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી સાથે અમદાવાદથી જીવીકે એમરી એટલે કે આ આખી સેવાનું સંચાલન કરે છે એના સીઈઓ, ચીફ ઓપરેટિંગ ઓફિસર જસવંતભાઈ પ્રજાપતિ આપણી સાથે જોડાયા છે. જસવંતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you very much, Kaushik Bhai. It is great pleasure to be with you on this prestigious platform.
G
બહુ ધન્યવાદ.
જી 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 જી, આપને પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આ સેવા 17 વર્ષ પૂરી કરવા જઈ રહી છે. આ આવતીકાલે 17 વર્ષ પૂરા થાય છે, બહુ મોટી વાત છે લોકો માટે અને આપના માટે પણ. જી G, પણ મારે ત્યાંથી શરૂઆત કરવી છે કે 2007માં જ્યારે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા ગુજરાતમાં ત્યારે આ સેવાની શરૂઆત થઈ.
Thank you very much. Thank you.
આ શરૂઆત કઈ રીતે થઈ, સેવાનો કન્સેપ્ટ શું હતો, આખું તંત્ર કઈ રીતે ગોઠવાયું, થોડી એની પ્રાથમિક માહિતી આપો, લોકોને નથી ખબર હોતી.
સૌપ્રથમ તો ધન્યવાદ, આપે અમને જે અભિનંદન આપ્યા, અમારા માટે જે સારા શબ્દો કીધા અને એનું સમગ્ર શ્રેય ગુજરાત સરકાર અને ગુજરાતના તમામ નાગરિકોને જાય છે.
જી
અને થોડું ઘણું જો હોય તો અમારા એમ્પ્લોઈઝ અને અમારી સંસ્થાને પણ એમાં ખૂબ જ ગૌરવ અનુભવાય છે.
જી
108ની આ ઇમરજન્સી સેવા જ્યારે માનનીય આજના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા સેકન્ડ ટર્મ્સમાં, ત્યારે 29 ઓગસ્ટ 2007ના રોજ અમદાવાદથી એનો પ્રારંભ કરવામાં આવેલો અને સમગ્ર રાજ્યને 400 એમ્બ્યુલન્સથી આવરી લેવું લગભગ ત્રણેક વર્ષમાં એવા લક્ષ્યાંકને નિર્ધારિત કરી અને ગોલ્ડન આવર જે લોકોની જિંદગી બચાવે છે એ ગોલ્ડન આવરની સેવા ગોલ્ડન જ્યુબિલી વખતે, એટલે કે 2010માં ગુજરાતની સ્થાપનાને 50 વર્ષ પૂર્ણ થતા હતા, તો ગોલ્ડન જ્યુબિલી પહેલા સમગ્ર રાજ્યને આ ગોલ્ડન આવરની સેવા પ્રાપ્ત થાય એવા સુભગ હેતુથી આ સેવાનો પ્રારંભ માત્ર 14 એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ કરી અને આપણી અમદાવાદમાં સોલા ભાગવત વિદ્યાપીઠ છે એના પ્રાંગણમાંથી આને પ્રારંભ થયો.
જી
અને પછી ક્રમશઃ ગુજરાતને જે 3 વર્ષમાં કવર કરવાનું હતું એ મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ફક્ત એક જ વર્ષના ટૂંકા સમયગાળામાં ગુજરાત સરકારે દિવસ રાત અમારી સાથે પણ કામ કરી અને આખા રાજ્યને આ સેવાઓ પ્રાપ્ત થાય એ માટેની જરૂરી હ્યુમન રિસોર્સ, અમારો મેન પાવર લેવાની, અમારું એક પરમેનન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું, જે કઠવાડા ખાતે હાલમાં 15 એકરની, નરોડા કઠવાડામાં 15 એકરની વિશાળ જગ્યા પર વિશ્વ કક્ષાનું બહુ અદ્યતન ટેકનોલોજીથી સુસજ્જ અમારું કોલ સેન્ટર પણ ઊભું થયું અને 400 જેટલી એમ્બ્યુલન્સથી જેમ જેમ અમે જર્ની આગળ કરી એ પ્રમાણે હાલમાં જો વાત કરવામાં આવે તો આ સર્વિસમાં 800 જેટલી રોડ એમ્બ્યુલન્સ ગુજરાતમાં કાર્યરત છે.
વાહ. જી, નરોડા. વાહ વાહ.
હા, 2 બોટ એમ્બ્યુલન્સીસ છે અને એક એર એમ્બ્યુલન્સનો પણ ઉમેરો હમણાં તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં માનનીય મુખ્યમંત્રી શ્રી જે એરક્રાફ્ટ યુઝ કરતા હતા અને એમણે નવું વસાવવાના કારણે લોકોની સેવામાં રાહત દરે આ એર એમ્બ્યુલન્સની સેવાઓ અમારા થકી લોકોને પ્રાપ્ત થઈ રહી છે.
વાહ. જી જી જી. પણ જસવંતભાઈ, ખાસ તો લોકોને એ જાણવામાં બહુ રસ પડશે કે આખી સિસ્ટમ કામ કઈ રીતે કરે છે. એનું કંટ્રોલ સેન્ટર તમારું ત્યાં નરોડામાં કઠવાડામાં છે, પણ રાજકોટમાંથી હું એ 108 ડાયલ કરું અને તમારા કંટ્રોલમાં જાય અને થોડીક મિનિટમાં જ તમને રાજકોટની કોઈ નજીકની એમ્બ્યુલન્સ હોય તમારા ઘરે પહોંચી જાય. આ આખી ટેકનોલોજી કઈ રીતે કામ કરે છે એના વિશે વાત કરો.
આપે બહુ સુંદર સવાલ આપ્યો. આ આમ તો બહુ સંક્ષિપ્તમાં જો જણાવું તો 108 એ 3 આંકડાનો નંબર છે અને ટોલ ફ્રી છે કે કોઈ પણ મોબાઈલ કે લેન્ડલાઇનથી એને કોઈ પણ પ્રકારનો આગળ એસટીડી કોડ કે પાછળ કંઈ જ લગાડવાની જરૂર નથી.
જી જી
સિમ્પલી 108 ડાયલ કરીએ એટલે આખા રાજ્યના જે ટેલિકોમ સર્વિસ પ્રોવાઈડરના ટાવર્સ છે એને એવી રીતે મેપિંગ કરેલું છે કે બધાના કોલ ગુજરાતના અહીંયા અમારા કઠવાડા ખાતેના નિયંત્રણ કક્ષમાં એ લેન્ડ થાય છે. હવે અહીંયા અમારે 24 કલાક કાર્યરત કોલ સેન્ટર છે અને આ કોલ સેન્ટરની અંદર જે પ્રમાણે દિવસમાં કોલ ફ્લો આપણે પેટર્ન જોઈએ છીએ એ પ્રમાણે પીક આવર્સ અને નોન પીક આવર્સ, એટલે રાત્રિના સમયમાં થોડું કોલ ફ્લો ડાઉન થાય છે મધરાત્રિમાં, અને ઓફિસ આવર્સ હોય, ઓફિસે જતી વખતે જ્યારે રોડ પર આવન જાવન વધે છે અને સાંજે પણ વધે છે, તો એ સમય દરમિયાન વિશેષ પ્રમાણમાં કોલ ફ્લો અમને મળે છે.
બરાબર. જી
તો અમે પણ અહીંયા આવતા બધા જ કોલ્સને પ્રથમ રિંગમાં જ પ્રતિસાદ આપી શકીએ એ પ્રમાણે અમારી વ્યવસ્થાઓ હોય છે. તો આ તબક્કાને અમે જો સિમ્પ્લિફાઈ કરીએ તો સેન્સ કરીએ છીએ.
જી
સેન્સ, રીચ અને કેર ત્રણ મેજર તબક્કાઓ છે. તો સેન્સ તબક્કામાં we are sensing through our 108 number કે ક્યાં કયા પ્રકારની કેવી ઇમરજન્સી છે અને એમાં કેટલી મદદ કઈ એજન્સીની આપવાની છે, એટલે કે એમાં મેડિકલ ઇમરજન્સી, પોલીસ ઇમરજન્સી અને જો વિશાળ પાયા પર કોઈ ડિઝાસ્ટર હોય તો જીએસડીએમએ ને જાણ કરીએ અને ફાયર ડિપાર્ટમેન્ટને પણ એક્ટિવેટ કરીએ. તો આ અમારા પ્રોટોકોલ મુજબ સેન્સ તબક્કામાં અમે માહિતીનું એકત્રીકરણ કરીએ છીએ અને કોઈ પણ કોલર હોય તો એનું લોકેશન પણ અમે જાણી શકીએ છીએ ટેકનોલોજીની મદદથી. અને ગુજરાત અમારી ઈએમઆરઆઈની આ સેવાઓ 17 જેટલા રાજ્યોમાં હાલ સક્રિય છે, પરંતુ જો ગુજરાતની વાત કરવામાં આવે તો અહીંયા સરકારશ્રીનું હંમેશા અભિગમ શ્રેષ્ઠ લોકો સુધી પહોંચાડવાનું હોય છે અને એના જ ભાગરૂપે દર વર્ષે કંઈક ને કંઈક નવું 108ની સેવામાં ઉમેરો સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે અને એનું અમલીકરણ અમારા દ્વારા કરવામાં આવે છે.
જી
તો આ સેન્સ તબક્કાની જો વાત કરીએ એ પછી આ માહિતીનું એકત્રીકરણ પછી અમારી દરેક એમ્બ્યુલન્સમાં જીપીએસ એટલે કે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ કાર્યરત છે અને છેલ્લા 4 વર્ષથી 108 ગુજરાતની જે સેવા છે એ સંપૂર્ણ રીતે પેપરલેસ છે, એટલે કે ડિજિટલ છે.
વાહ
તો દરેક એમ્બ્યુલન્સમાં 2 સ્માર્ટફોન આપેલા છે અને બંને સ્માર્ટફોનની અંદર એક અમારા ડ્રાઈવર જે એમ્બ્યુલન્સને ડ્રાઈવ કરે છે, પાયલટ, એની પાસે હોય છે, જે નેવિગેશનની મદદથી ટૂંકામાં ટૂંકા સલામત રૂટ લઈને લોકો સુધી પહોંચવાની કોશિશ કરે છે.
વાહ
અને બીજો સ્માર્ટફોન અમારા ઈએમટી એટલે કે ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન, જે પેશન્ટ કમ્પાર્ટમેન્ટની અંદર પેશન્ટનું મોનિટરિંગ કરે છે અને સારવાર આપે છે. તો આ બંનેના તાલમેલથી અને ટેકનોલોજીના ઉપયોગથી અમારી એમ્બ્યુલન્સ ઝડપથી એ જગ્યા પર પ્રિસાઇઝલી પહોંચે. પહોંચ્યા પછી અમારા પેરામેડિક્સ દ્વારા પેશન્ટના વાઇટલ્સ લેવામાં આવે છે કે એના શરીરનું તાપમાન કેટલું છે, એના હૃદયના ધબકારા કેટલા છે, એના બ્લડ શુગર જો જરૂર પડે તો ત્યાં જ માપીને જાણી શકાય કે પ્રી ડાયાબિટીક છે કે કેમ.
જી.
અને આ બધા જ વાઇટલ્સ સાથે અમારા કોલ સેન્ટરમાં 24 કલાક ઇમરજન્સી ફિઝિશિયન પણ ઉપલબ્ધ હોય છે. તો એમની એડવાઇસ લઈ અને એમના ડિરેક્શન પ્રમાણે પ્રી હોસ્પિટલ કેર આપતા આપતા એને અમારા હોસ્પિટલ સુધી લઈ જવામાં આવે છે. અને હોસ્પિટલ પણ અમારી પાસે ગુજરાત સરકારની અને ખાનગી પ્રતિષ્ઠિત મોટી મોટી જે હોસ્પિટલ્સ છે એમાં કયા હોસ્પિટલમાં કયા પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે એનું સમગ્ર ડેટાબેઝ અમારી સિસ્ટમમાં છે અને એનો ઉપયોગ કરી અને જે પ્રકારની ઇમરજન્સી, જે પ્રકારની સ્થિતિ હોય અને એ ઉપલબ્ધ સારવાર હોય એવા જ હોસ્પિટલનું અહીંયાથી જ ઓટોમેટિક એસાઇનમેન્ટ થઈ જાય છે અને એ હોસ્પિટલ તરફ એ પેશન્ટને અમે સારવાર આપતા આપતા લઈ જઈએ છીએ.
વાહ.
આ તબક્કાને અમે રીચ પાર્ટ કહીએ છીએ. સેન્સ, રીચ અને કેર. કેર એટલે કે પ્રી હોસ્પિટલ કેર. અમારી એમ્બ્યુલન્સોની વાત કરીએ તો બે પ્રકારની એમ્બ્યુલન્સ 108 ઇમરજન્સી સેવામાં કાર્યરત છે. એએલએસ એટલે કે એડવાન્સ લાઈફ સપોર્ટ અને બીએલએસ એટલે કે બેઝિક લાઈફ સપોર્ટ. તો આ બેઝિક લાઈફ સપોર્ટ એમ્બ્યુલન્સીસ પણ ઘણી મોટી અદ્યતન સુવિધાઓ ધરાવતી એમ્બ્યુલન્સ છે.
ઓકે.
અને એ ઉપરાંત એડવાન્સ લાઈફ સપોર્ટમાં બે જે આઈસીયુમાં હોય છે એવા equipments, multipara monitor with cardiac defibrillator અને ટ્રાન્સપોર્ટ વેન્ટિલેટર જે આઈસીયુમાં જ હોય છે એ અમારી એમ્બ્યુલન્સીસમાં પણ ઉપલબ્ધ છે, જેના કારણે પેશન્ટ મોનિટરિંગ કમ્પ્લીટ થઈ શકે અને એને સલામતીપૂર્વક સારવાર આપતા આપતા હોસ્પિટલમાં ગોલ્ડન આવર દરમિયાન જ લઈ જવામાં આવે.
વાહ.
તો
પણ સાહેબ, બચાવનો રેશિયો કેટલો હોય છે? કારણ કે આ 15.5 લાખ એટલે બહુ મોટો આંકડો છે. આટલા માનવીઓની જિંદગી બચાવવી એ નાની વાત નથી. એટલે જ્યારે કોઈ ઘરથી, રસ્તા પરથી, ક્યાંયથી પણ પેશન્ટને પિક કરાય અને હોસ્પિટલે પહોંચાડાય, એમાં મોટા ભાગે મને લાગે છે ક્યારેય મુશ્કેલી આવતી નથી. પણ કેટલો રેશિયો હોય છે એ કહી શકાતું હોય તો?
આમ જોઈએ તો આ સેવાઓનો ઉપયોગ કરનારની સંખ્યા હાલ સુધીમાં 1 કરોડ 63 લાખ ઉપરાંતના લોકોએ આ સેવાનો લાભ લીધો છે.
જી, બરાબર.
પરંતુ આ પૈકી અમારું જે ઓર્ગેનાઇઝેશન છે એ તમામ ડેટાનું પૃથ્થકરણ કરે છે અને કયા સમયે, કયા એજ ગ્રુપમાં, કયા પ્રકારની ઇમરજન્સી કયા વિસ્તારોમાં થાય છે, આ બધાનું અધ્યયન કરી અને સરકારશ્રીને પણ આંતરિક ઇન્સાઇટ પ્રોવાઈડ કરવામાં આવે છે.
જી
એના કારણે લાઇફસ્ટાઇલના રિલેટેડ, જોગ્રાફીના રિલેટેડ અથવા કોઈ કમ્યુનિટી રિલેટેડ ડિઝીઝ હોય તો એને કેવી રીતે પરમેનન્ટલી નિવારી શકાય, વધુમાં અકસ્માતના બનાવો કયા સમયે કયા સ્થળ ઉપર વધારે થાય છે, તો એવા સ્થળોને ઓળખી નાખી અને એને બ્લેક સ્પોટ તરીકે અમે સ્થાનિક વ્યવસ્થા તંત્રને જાણ કરીએ છીએ, જેથી ત્યાં નાના મોટા બમ્પ બનાવવા અથવા તો સિગ્નલ મૂકવા, પોલીસમેનનું ડિપ્લોયમેન્ટ કરવું પીક આવર્સમાં, તો એ અકસ્માતોનું નિવારણ થઈ શકે.
જી, વાહ,
અને આ બધા જ અભ્યાસના અંતે એવા ક્રિટિકલ કેસ, એ આપ જે 15 લાખની વાત કરો છો એ એવા કેસીસ છે જેમાં 108ના પહોંચવાથી એ પેશન્ટ ક્રિટિકલ હતા, એના બચવાના ચાન્સીસ બહુ ઓછા હતા, પરંતુ ગોલ્ડન આવરમાં એને પ્રી હોસ્પિટલ કેર પણ મળી, સામે હોસ્પિટલમાં પણ યોગ્ય સારવાર શરૂ થઈ ગઈ સમયસર અને જીવન બચી ગયું હોય એવા કેસ આપે કીધું એ પ્રમાણે 15.5 લાખ છે.
બરાબર.
એટલે લગભગ જોઈએ તો 9થી 10 ટકાનો રેશિયો છે કે જેમાં ટોટલ અમારી ઇમરજન્સી હેન્ડલ કરીએ છીએ એ પૈકી આ ક્રિટિકલ કેસમાં લાઈફ સેવડ છે.
વાહ, બહુ સરસ. તમે એક મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરી છે 108 ની, મારા ખ્યાલ મુજબ. એ શું છે?
યસ, એટલે આપે જોયું હશે કે છેલ્લા 10 વર્ષની અંદર ટેકનોલોજીએ ખૂબ પેનિટ્રેશન સામાન્ય વ્યક્તિના જીવનમાં પણ કર્યું છે. તો સ્માર્ટફોન યુઝર્સ ગુજરાતમાં ગામડે ગામડે વધી રહ્યા છે, ઇન્ટરનેટની અવેલેબિલિટી વધી છે.
જી
તો ગુજરાત સરકારમાં ખાસ કરીને તાજેતરમાં જ આપણા જે આરોગ્ય મંત્રી હાલના છે માનનીય ઋષિકેશભાઈ પટેલ સાહેબ, એ પણ ટેકનોલોજીના હિમાયતી છે.
જી
તો એમણે આ 108ની સિટીઝન એપ્લિકેશન લોન્ચ કરી હતી અને એ એપ્લિકેશનમાં ખૂબ અદ્યતન સુવિધાઓ છે, જેથી આપણે 108 નંબરમાં કોલ કર્યા વગર એ સ્માર્ટફોનમાં જો એપ્લિકેશન ઓપન કરવામાં આવે તો ટ્રાન્સપરન્ટલી આસપાસમાં કઈ એમ્બ્યુલન્સ ઉપલબ્ધ છે એ આપણે ઓલા અને ઉબેર કેબમાં જોઈ શકીએ છીએ કેબને, અને જાતે જ આપણે સિલેક્ટ કરી શકીએ કે મારે સેડાન જોઈએ છે કે હેચબેક જોઈએ છે કે પ્રીમિયમ કાર જોઈએ છે.
જી જી જી,
એવી રીતે અમારી એમ્બ્યુલન્સને એ પોતે સેલ્ફ અસાઇન કરી શકે અને એ સેલ્ફ અસાઇન થઈ ગયા પછી એ આવતી એમ્બ્યુલન્સને પોતાના સુધી આવતી એમ્બ્યુલન્સને જોઈ શકે કે આવનારી 15 મિનિટ કે 14 મિનિટ, 13 મિનિટ, 5 મિનિટ મારી પાસે આવી રહી છે.
બરાબર.
અને એ પોતે એમ્બ્યુલન્સમાં લોડ કરી પેશન્ટને અને હોસ્પિટલમાં જાય તો હોસ્પિટલને પણ આગોતરી જાણ થયેલી હોય છે કે આવા પ્રકારના સિમ્ટમ્સવાળા દર્દીને આ એમ્બ્યુલન્સ આટલા સમયમાં આપની હોસ્પિટલ ખાતે લઈને આવી રહી છે. એટલે ગોલ્ડન આવરમાં અને ખાસ કરીને પહેલી જે 10 મિનિટને પ્લેટિનમ મિનિટ્સ કહેવામાં આવે છે, એ સમય દરમિયાન કન્ટિન્યુઅમ ઓફ કેર એટલે કે સારવારનું સાતત્ય, એ રસ્તામાં આપેલી સારવાર અને ડેફિનેટિવ કેર વોર્ડમાં આપેલી સારવાર, બંનેનું સાતત્ય જાળવી અને પેશન્ટની જીવન બચાવવાની પ્રક્રિયાને વધારે અસરકારક બનાવી શકાય એવી વ્યવસ્થાઓ આ એપ્લિકેશનમાં છે.
વાહ, બરાબર.
વધુમાં કોઈ અજાણ્યા વ્યક્તિ હોય જેને આસપાસ ખબર નથી અને કોઈ ત્રીજા વ્યક્તિને મદદ કરવા માટે એણે જ્યારે આ એપનો ઉપયોગ કર્યો હોય તો આસપાસમાં કઈ કઈ સરકારી હોસ્પિટલ્સ છે, કઈ કઈ ખાનગી હોસ્પિટલ્સ છે અને વધુમાં આ હોસ્પિટલમાં કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે, ઓર્થોપેડિકના લગતી છે કે કાર્ડિયકના રિલેટેડ છે અથવા તો labour department means pregnancy related ward છે કે નહીં, આ બધી જ સુવિધાઓ સાથે હોસ્પિટલની માહિતી એમાં ઉપલબ્ધ છે, જે સામાન્ય નાગરિકને પણ ખૂબ ઉપયોગી થાય છે.
વાહ વાહ,
અને આ ઉપરાંત ભારત સરકારનું ઈ રક્તકોષ કરીને એક વ્યવસ્થા છે બ્લડ બેંકની ઇન્ટિગ્રેશનની, કે કઈ બ્લડ બેંકમાં કયા બ્લડ ગ્રુપનો કેટલો જથ્થો ઉપલબ્ધ છે એની પણ માહિતી આ એપ્લિકેશનમાં ઉપલબ્ધ છે.
જી,
એટલે આ એપ્લિકેશન એ અમારું નેક્સ્ટ સ્ટેપ બહુ ઉપયોગી છે લોકો માટે અને 108 નંબર ડાયલ કર્યા વગર જ આ એપ્લિકેશનની મદદથી એમ્બ્યુલન્સની સેવા અને સારવાર બંને મળી શકે છે.
વાહ. ના, એટલે દરેકે પોતાનો જો મોબાઈલ સ્માર્ટ હોય તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખવી જોઈએ, બહુ ઉપયોગી છે. કેટલી બધી સેવાઓ તમે જેમ કહ્યું અને તમે ટ્રેક કરી શકો, સૌથી મહત્વની વાત આ છે. અને આ સેવાઓ નિઃશુલ્ક છે.
યસ.
આ પણ આપણે સમજવું જોઈએ કે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને જે સંચાલન કરતી એજન્સી બધા સાથે મળી અને આ સેવા આપણને ઉપલબ્ધ કરાવે છે. જસવંતભાઈ, તમે કહ્યું 17 રાજ્યોમાં સંચાલન છે, પણ મને લાગે છે કે ગુજરાતમાં સૌથી સારું સંચાલન અથવા તો સૌથી સારું નેટવર્કિંગ, એની વ્યાપકતા વધારે છે એવું હું માનું છું. આપનું શું મંતવ્ય છે?
નહીં, આપ બિલકુલ સાચા છો, કારણ કે ગુજરાત સરકાર એ બહુ ફોરવર્ડ લુકિંગ ગવર્મેન્ટ છે અને હંમેશા કંઈક નવું કરવા માટે તત્પર હોય છે.
જી,
લોકોને વધારે સારી સારવાર કેવી રીતે મળી શકે, ઓછા સમયમાં કેવી રીતે મળે, ઓછા ખર્ચમાં કેવી રીતે મળે. તો ગુજરાતની વાત અન્ય રાજ્યોની સરખામણીમાં કરીએ તો હાલમાં WHO અથવા તો નેશનલ હેલ્થ મિશનની ગાઈડલાઇન્સ એવી છે કે જનરલી 1 લાખની વસ્તી ઉપર એક એમ્બ્યુલન્સ હોવી જોઈએ અને ગુજરાતની વાત કરીએ તો માત્ર 70થી 75 હજારની વસ્તી પર જ એક એમ્બ્યુલન્સ ઉપલબ્ધ છે.
વાહ,
રિસ્પોન્સ ટાઈમની વાત કરીએ તો ગુજરાતની અંદર જે ગ્રામ્ય વિસ્તારો છે, એ ચાહે કચ્છનો રણ વિસ્તાર હોય, જંગલ હોય, દરિયાકાંઠો હોય, તો એવા વિસ્તારોમાં પણ સરેરાશ 20 મિનિટમાં એમ્બ્યુલન્સ ગ્રામ્ય વિસ્તારોમાં ઉપલબ્ધ છે અને શહેરી વિસ્તારોમાં લગભગ 8થી 10 મિનિટમાં ઉપલબ્ધ છે.
પહોંચી ગઈ છે, ક્યાં બાત.
અને જો સરેરાશ આખા રાજ્યની વાત કરવામાં આવે તો માત્ર 16થી 17 મિનિટના એવરેજ રિસ્પોન્સ ટાઈમથી 108 ફંક્શન કરે છે. અને એમાં અમારા મેન પાવર વગેરેને પણ અમે ખૂબ motivate રાખીએ છીએ, કારણ કે કોઈ પણ કપરા સમય હોય, અતિવૃષ્ટિ હોય, શરદીની મોસમ હોય, ઠંડીની, અથવા તો ગમે એટલી ગરમી હોય, તો કોઈ રાત હોય કે દિવસ હોય, પહાડી વિસ્તાર હોય કે રણ વિસ્તાર હોય, પણ લોકોને એક સરખી સેવા મળે, અમીર ગરીબ, કારણ કે જે બહુ ધનિક વર્ગ છે એ લોકો પણ 108નો એટલી જ સમજદારી અને ઉત્સાહપૂર્વક ઉપયોગ કરે છે. અને આ એક એવી સેવા છે કે જેમાં અમીર ગરીબ, વૃદ્ધ અને બાળક અથવા તો પુરુષ કે સ્ત્રી, કોઈ પણ જેન્ડર બાયસ વગર કે ઉંમરના કોઈ પણ અને કયા વિસ્તારમાંથી આવે છે એના કોઈ પણ ભેદભાવ વગર લોકોને એક જ ગુણવત્તાની આ સેવાઓ લોકોને પ્રાપ્ત થાય.
જી. આપણે ત્યાં 4000થી વધારે તો કર્મચારીઓ, ડોક્ટર, નર્સિંગ, ડ્રાઈવર જે કાંઈ હોય છે, તો આ લોકોને તાલીમ પણ તમે તાલીમબદ્ધ રાખો છો, એ તાલીમની વ્યવસ્થા કઈ રીતે થાય છે?
આ બહુ સુંદર સવાલ છે, કારણ કે લોકોને ઓછા સમયમાં, ધારો કે કોઈનું હૃદય બંધ પડી ગયું હોય રસ્તામાં અને એને સ્થળ ઉપર જ સીપીઆર આપવું પડે, એટલે કે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન, એની ટ્રેનિંગ અમારા બંને સ્ટાફ જે પાયલટ અને ઈએમટીને બંનેને આપવામાં આવે છે.
જી. જી.
આ ઉપરાંત ઈએમટી એટલે કે ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન, જે સામાન્ય રીતે નર્સિંગ કરેલા ઉમેદવારને અમારી પોતાની ઇમરજન્સીની, કારણ કે અમારી પાસે સ્ટેનફોર્ડ સ્કૂલ ઓફ મેડિસિન જે યુએસએમાં બહુ પ્રતિષ્ઠિત સંસ્થા છે, અમેરિકન હાર્ટ એસોસિએશન જે કાર્ડિયક માટેનું વિશ્વ ના અગ્રણી ઓર્ગેનાઇઝેશન છે, એ લોકોના પ્રોટોકોલ્સ પ્રમાણે અમારા સ્ટાફને અમે લોકો ટ્રેન કરીએ છીએ.
વાહ વાહ.
અને એ ટ્રેનિંગ બાદ એને રિફ્રેશર ટ્રેનિંગ પણ, જે નવા પ્રોટોકોલ્સ અથવા સંશોધનો થાય છે અને એ પ્રમાણે જો ચેન્જીસ લાવવા પડે, ટેકનોલોજીના ચેન્જીસને ઇમ્પ્લિમેન્ટ કરવા, અમારા સ્ટાફને વખતો વખત બેઝિક અને રિફ્રેશર ટ્રેનિંગ આખા રાજ્યમાંથી અત્રે કઠવાડા ખાતે બોલાવીને અમે લોકો ટ્રેનિંગ આપીએ છીએ.
જી.
અહીંયા ખૂબ સુંદર અદ્યતન એક ટ્રેનિંગ સેન્ટર છે, જેની અંદર ક્વોલિફાઈડ ટ્રેનિંગ માટેના ડોક્ટર્સ અને ટ્રેનર્સ છે અમારી પાસે સર્ટિફાઈડ.
વાહ.
અને આ ટ્રેનિંગ સેન્ટરમાં રહેવા અને અહીંયા ટ્રેનિંગ લેવાની બંને વ્યવસ્થાઓ સરકારશ્રી દ્વારા આ કેમ્પસને વધારે ઇક્વિપ કરવામાં આવેલું છે, જેમાં અદ્યતન મેનિકિન્સ એટલે કે માનવ જેવા જ એના પ્રતિકૃતિઓ મેનિક્વિન્સ ઉપર એમાં તાલીમ આપવામાં આવે છે.
જી જી
અને એ તાલીમ પ્રમાણે એ ફિલ્ડમાં પણ ધારો કે સગર્ભા માતાઓ છે તો 108 પર આવતા 1/3 કોલ પ્રેગ્નન્ટ વુમનના છે. અને હાલ જે સફળ માતૃત્વ માટે માતા મૃત્યુ દર અને બાળ મૃત્યુ દરને નિયંત્રિત કરવા માટે ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરીઝ થવી બહુ જરૂરી છે.
બરાબર
તો ગુજરાતમાં આજે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે 99 કરતા પણ વધારે ટકા, ઓલમોસ્ટ 100% ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરીઝ છે અને એનું કારણ છે 108 ઇમરજન્સી સેવાનો સદુપયોગ.
બરાબર. ક્યા બાત! આ બહુ મોટી સિદ્ધિ છે સાહેબ, બહુ મોટી સિદ્ધિ છે.
ધન્યવાદ.
પણ આટલા વર્ષોનો અનુભવ છે અને એમાં અનેક અનુભવો થયા હશે તમને, પણ એમાંથી કોઈ યાદગાર અનુભવ જો તમે શેર કરી શકતા હો તો દર્શકોને ખ્યાલ આવે કે આ એક હરતી ફરતી કેટલી હોસ્પિટલ કેવડી છે અને કેટલા લોકોનું જીવન બચાવે છે. જી
આમ તો અમારા જે ડેઇલી વર્કમાં લગભગ અમે 4,500 ઇમરજન્સી આજે પ્રતિદિન અમે એને એડ્રેસ કરીએ છીએ અને એમાં મુખ્ય જો હિસ્સો કહીએ તો પ્રેગ્નન્સી બાદ રોડ અકસ્માત છે.
જી જી
અને રોડ અકસ્માતમાં અમીર ગરીબ કોઈને પણ કોઈ વાહન પર, ગમે તે વાહન પર, ગમે તે જગ્યાએ અકસ્માત થઈ શકે છે.
જી.
તો આવા સમયે જ્યારે એની આસપાસ કોઈ નથી હોતું અથવા તો આસપાસ સાથે હોય એ પણ ઇન્જર્ડ હોય, કોલ કરનાર વ્યક્તિ માનવતાની દ્રષ્ટિએ કોલ કરે અને આગળ વધી જાય, ત્યારે અમારો સ્ટાફ જ્યારે એ સ્થળ ઉપર જઈ અને જુએ તો વાહનના દરવાજા લોક થઈ ગયા હોય અથવા દબાઈને જામ થઈ ગયા હોય, તો આ દરવાજામાં ઇમરજન્સીના પ્રોટોકોલ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે આપણે પેશન્ટને વાહનમાંથી દૂર નથી કરવાનો, વાહનને પેશન્ટ પરથી દૂર કરવાનું છે. તો વાહનને જરૂર પડે તો કાપવાની અથવા એના દરવાજા ખોલવાની, આ બધા જ નાના મોટા ઓજારો અમારી એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ છે.
ક્યા બાત! વાહ વાહ વાહ.
અને એની સાથે ઘણી વખત મોટા મૂલ્યવાન વસ્તુઓ પણ અકસ્માતગ્રસ્ત વ્યક્તિ પાસે હોય છે, સોના ચાંદીના ઘરેણા, રોકડ, ક્રેડિટ કાર્ડ્સ અને આ ઉપરાંત સો મેની થિંગ્સ. તો અમારા સ્ટાફ દ્વારા એને ઈમાનદારીપૂર્વક એનું જતન કરી પોલીસને હેન્ડઓવર કરવું અથવા એના સગાવાલાને સલામત રીતે હેન્ડઓવર કરવું, તો આ બધા ઈમાનદારીના અનેક કિસ્સાઓ આવે છે ત્યારે અમને ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે.
જી
અને આવા અમારા કર્મચારીઓને અમે લોકો બિરદાવીએ છીએ અને સ્થાનિક વ્યવસ્થા તંત્ર દ્વારા પણ જે શૌર્યવીરતાના એવોર્ડ્સ જેમ 26 જાન્યુઆરી ને 15 ઓગસ્ટ આપવામાં આવે છે, એવી રીતે અમારા સ્ટાફને પણ સ્થાનિક વ્યવસ્થા, ખાસ કરીને કલેક્ટરશ્રી દ્વારા અને એસપી શ્રી દ્વારા અને જે પણ મહાનુભાવો ઉપલબ્ધ હોય છે આ ઇવેન્ટમાં, એમાં જાહેરમાં સન્માનિત કરીએ છીએ.
જી. વાહ.
આ ઉપરાંત જ્યારે એની ફરજની પણ ઉપર જઈ અને કોઈનું જીવન બચાવવા માટે પ્રયાસો થયા હોય એની પણ અમે અલાયદી નોંધ રાખીએ છીએ અને એ વખતે પણ અમને ખૂબ જ ગૌરવ અને સંતોષની લાગણી ઉત્પન્ન થાય છે. જેવા કે અમારા ઘણા બધા એવા એમ્પ્લોઈઝ છે કે પોતાના નાના મોટા ખર્ચા, ગરીબ પેશન્ટ હોય, દવાની કે કોઈ સાથે ના હોય તો પોતાના પગારના પૈસાથી પણ ખર્ચ કરી દવાઓ લાવી આપી અને એની સારવાર કરેલા હવે અનેક કિસ્સાઓ છે.
વાહ.
તો આવા બધા ઘણા બધા કિસ્સાઓ છે જેનાથી અમને પણ વધારે કામ કરવાનું બળ મળે છે, ઉત્સાહ મળે છે અને આના લીધે અમારો સ્ટાફ પણ ખૂબ જ ઉત્સાહિત રહે છે.
જી, બહુ સાચી વાત છે. મારો અંગત અનુભવ છે સાહેબ, મારા મોટા ભાઈને બહુ વહેલી સવારે એટેક આવેલો અને અમે 108 બોલાવીને, મારા ઘરથી હોસ્પિટલ નજીક છે, પણ તાત્કાલિક અમે પહોંચ્યા અને સારવાર મળી તો મારા ભાઈને નવજીવન મળ્યું. આવા તો અગણિત કિસ્સાઓ, જેમ તમે કહ્યું 15.5 લાખ લોકોની જિંદગી બચી છે. એટલે તમને સલામ છે, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારને સલામ છે ને સૌથી વધારે આ આખી સિસ્ટમમાં જે સ્ટાફ કર્મચારીઓ કામ કરે છે એમને સલામ છે, કારણ કે આ સેવા નિઃશુલ્ક છે. અને ક્યારેય મેં મારો ઘણીવાર અનુભવ છે કે તમે કોઈ 108 બોલાવો અને પછી તમે હોસ્પિટલમાં પેશન્ટને ઇમરજન્સીમાં લઈ જાઓ ને પછી તમે થોડા રૂપિયા જો આપવાનો પ્રયત્ન ડ્રાઈવરને કે સ્ટાફને કરો તો ના પાડે છે, બહુ સવિનય ના પાડે છે કે ભાઈ આ અમારી ફરજ છે. એટલે આટલી નૈતિકતાથી અને નિષ્ઠાથી કામ થાય છે, એના કારણે અનેક જિંદગીઓ બચે છે, અનેક પ્રસૂતિઓ સરખી રીતે સારી રીતે થાય છે.
જી,
જસવંતભાઈ, આપ અમારી સાથે જોડાયા ને બહુ ઇન્ટરેસ્ટિંગ બધી માહિતી આપી, કારણ કે સામાન્ય લોકોને ખબર નથી હોતી કે આખી સિસ્ટમ કામ કઈ રીતે કરે છે અને ગુજરાતની સેવા સૌથી સારી છે એનું પણ આપણે ગૌરવ લેવું જોઈએ. તમે અમારી સાથે જોડાયા અને આ બધી વાતો અમારી સાથે શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you જી, અને ફરી ફરી અભિનંદન 17 વર્ષ પૂરા કરવા માટે.
thank you very much. ધન્યવાદ. Thank you so much. Thank you.
G, thank you.